મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlogમાં. તો સવાર સવારમાં મિત્રો vlog ચાલુ કરી દીધો હે અને આપણે શ્યામ આવી ગયો હે, એટલે હવે મજા એ મજા છે. હવે કેમ દી નીકળી જાય કઈ ખબર નહીં પડે. જ્યાં અહીં ભાઈ સંગ રમે છે, અટા મન કાયમ રમતા નહીં. કોઈ
આમ તો નો.
શું છે? હે હે જેલ જેલ અટાણ મન અટાણ મન અટાણ મન ઠોકરા મારવા હે અટાણ મન હાય કહી દે ભાઈ, હાય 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 હાય.
હમ મને મને કહેતી અહીં લેતા આવજો તો.
જઈને માલદે દાદા રમાડવા આવ્યા છે અટાણ મન, અને ભાઈ સંગ અહીં રમે છે. અને આ બાજુ મારી મમ્મી ગાય ભેંસ દોય, શ્યામની મમ્મી અહીં બેઠી, મારા નાના બાપુ હુતા, જો નાના બાપુ હુતા હે. આ કઈ ચક્કર મારી લીધી શેરી કોઈ પાસે હુઈ ગયા હે. નાની માં, નાની માં શું કરતા હોય? નાની માં શું કરો?
હા, બનાવવાનું તો
અમારા vlogમાં કઈ કહેો તમે?
હું શું કહું ભાઈ, અમને શું આવડે આમ બોલતા એમ.
બોલતા તો આવડે ને, બોલતા ના આવડે?
એ જો વાટકામાં પરસવાને બદલે થાળીમાં પરસી દઉં.
આ આવા કામ છે મારા, બીજું શું આવડે મને?
અરે અરે
હગના બગ કરતી હોય ઊભી હોઉં જો.
હા,
હા, કોઈ બ્લોગ જોતા હો તો ડોહીને કહેજો કે જા ડોહી તો કેવું કરીને બેઠી, આ હગના પગ કરીને બેઠી હોય ડોહી.
એ કહેતા બધા સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ નું મને ના આવડે કઈ. ઈ રીતે કરવા કરે જ, ના કરવું હોય ના કરે, જોઈ લઈએ ને પછી કે હવે આપણે આ કઈ કરવું નથી.
હા, એ વાત સાચી હે.
હા, કરવું હોય તો એ કઈ તો ઠીક, ના કઈ તો ઠીક, કરે એટલે કરે.
કરે, એ વાત સાચી હે.
હા, બાકી આપણે
હાલો મિત્રો, તો એવું બધું હાલે છે અને આપણે એટલે ઘડીક વાર લોડર રાખવા જવાનું છે દહક વાગ્યા સુધી, પછી આપણે પાછા આવતા રહેવું ઘરે. એટલે હાલો તો તમે આગળ બ્લોગમાં મિત્રો બન્યા રહ્યો. બ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જાજો. હાલો આગળ બન્યા રહેજો તમે. હેલો ગાઈસ, જો આપણે પાછા ઘરે આવી ગયા હે ને અત્યારે આ ભાઈ સંગ જો નાય ધોઈને તૈયાર થઈ ગયા છે ને. હે નાયા, હે કેરી ખાધી? કેરી કેરી ખાધી? હે કેરી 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 ખાધી? જેલ જેલ કેવી મજા આવી, કેવી મજા આવે, કેવી આવે? હે કેવી મજા આવે? કેવી આવે મજા? હે કેવી મજા આવે? એ ઊભું થાવ.
મજામાં જ છો કે અમે હમણાં બ્લોકમાં નતા આવતા, નાનાના ઘરે ગયા હતા. કેતા ભાઈ, તને આવડે બોલતા? હમ?
બ્લોગ ચાલુ છે.
એ અમને ખબર નથી કેતા ત્યાં બ્લોગ ચાલુ હોય તો કેવાય ને તમારે.
એ શેવ એ શેવ
તાર પપ્પાને કે અમને ખબર નથી.
એ આમ જતા એ
ફોન આમ જતો દીકુ, આમ મોટું કરે. હાય કેતા, હાય.
નથી મજા આવતી. રામ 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 રામ.
કે અમારે ઘણી બધી હજી કેરી હે, ખાઈ જાવ. કે હું કેરી ખાતો તો તમે બધા કેરી ખાવા આવો.
હે કેરી ખાતો હતો?
કે હા, કે હા કેતા, તમે કેતા હા.
હે હેલો ગાઈસ, જો અમે બધા વાડીમાં અટાણે જો દિયા છમો આવ્યો હે, થોડો થોડો દી હે અને બધા વાડીમાં રખડીએ. જો આપણે શ્યામભાઈ આવી ગયા મિત્રો. હાય કીધું, હાય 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 કીધું.
કે હું આવી ગયો કે.
જે આમ બધા મિત્રો વાડીમાં અટાણે રખડવા આવ્યા હે. મારા નાની માં આવ્યા જો આટો દેવા. એ બધા વાડીમાં અટાણે અત્યાર સુધી ઘરે બેઠા હતા, વાડીમાં ચક્કર મારી આ ટેણીને લઈ આવ્યો. જો ટેણી પહેલી વાર વાડીમાં આવ્યો. જો ટેણી ટેણી આ ટેણી આવા આવા આવા. હાલો તો આગળ બન્યા રહેજો મિત્રો. બાય બધા ભેગા છે.
એ શ્યામ બટકા ભરે હે, બટકા ભરે, આ બટકા ભરે, બટકા ભરે, એ બટકા ભરે.
કોયડી બાય ને લે લે લે, મારા પેઠા ખાજવે ને. જોઈ લે જોઈ
આવ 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 આવ. કથા કથા ના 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 ના. જઈ લ્યા મિત્ર, અરે અરે ભર લીધો નીંદ ના. જઈ લ્યા, આ જોઈ લે તમારે મેળ આવી ગયો. ધવલભાઈ બે હે ને સનેડો ભરી લીધો હે નીરનો. જો આખે આખો વાહે. હવે બે દી નું હ, બરાબર. હવે બે દી કઈ કાહે જ નહીં. કેમ હાલે યાર? ના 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 ના.
કરવી જોઈએ નિંદ્રા. પણ અહીંયા
હેલો ગાઈસ, જો હાંજનું જમણવાર ચાલુ છે, અંધારું થઈ ગયું છે નામી, અને અમે નાના જો યારું કરી હઈ, બરોબર.
તી તન તન મને પાંચ છે ને હું તો રાઈટ હેન્ડ
અને આજ ભજીયા હે ને તે નાના જોતું તું એવું જડી ગયું હે. હજી બધાને મોર બેઠા હતા ને હજી ખાય છે. જો આ બધા ઉઠી ગયા, નાની માં ખાઈ લીધું છે. ખાઈ લીધું ને?
ઓ આપણે જો રોટલો, શાક, પછી રોટલી અને ખીરનો ધરું માર્યો.
શું ખાધું આજ? હા બરોબર. હા, ખીર હતી, ભજીયા, ચટણી.
હા, આપણે ચટણી ના હાલે, આપણે ખીર હાલે.
આ નાના ખીર નથી જોતી? ખીર
ખાઈ ગયો ખીરે.
ખાઈ ગયા તો ભજીયા હજી છે, લઈ લેજો.
હવે ખાઈ લીધું.
ખાઈ લીધું સેલું
આ છેલ્લું. હવે થોડું.
સેલું કયો
હજી ખાઈ છે જો નાના બધાને મોર બેઠા હતા ને જો હજી
રાણીઓ સેલું.
હજી ભજીયા નાનાને બહુ ભાવે કે આજ ભજીયાનો પ્રોગ્રામ હતો એટલે નાના હજી ખાય છે. બધે ખાઈ લીધું તો ધીરે ધીરે દાંત નમરે ને ધીરે ધીરે ખાતા હોય. બાકી બધા ખાઈ લીધું ને મારી મમ્મી જોવા શ્યામને હિસકાવે ને શ્યામની મમ્મી હવે ખાય છે. જાય હવે વારો આવ્યો હોય એનો ખાવાનો. આપણે બધા ખાઈ લીધું છે, એવું બધું હાલે છે. જો આ બધું આમ માણીગો પડ્યો છે, ખાઈ લીધું છે, એવું બધું છે. હાલો મિત્રો, તો આજનો બ્લોગ અહીં પૂરો કરી. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા બ્લોગ સાથે.